તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો મજામાં આવી જજો, કારણ કે ભાઈ આપણે મુકેશની યુટ્યુબ ચેનલમાં આપણે પહેલી વખત વ્લોગની શરૂઆત કરી દીધી ને એમાં એવું છે કે ભાઈ એને થોડુંક શું છે કે વ્લોગ બનાવવાનું રસ ઉડી ગયો, કારણ કે ભાઈ તમે બધા જોવ તો ખરા પણ લાઈક ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કોઈ કરતા નથી, એટલે અહીં જરા બેઠા છે. હાલો, તમારે શું કહેવાનું છે?
મહેનત જાજી થાય પણ બરોબર જોઈએ એવું કાંઈ આમ મળતું નથી. તો આજ બધાને સભામાં આમ જો મીટિંગ ભેગી કરી નાખ, બતાવો તમે.
હાલો હાલો ભાઈ, બે શબ્દ બોલી જાઓ. નહીં ભાઈ, નહીં બોલે. હા, જો બધા મહેમાનો આવી ગયા છે ને આ બધાય છે. આમાં આમ તો બધાય બહુ એમ કે કે ભાઈ શું કહે કે અમને કોઈક દેખ વ્લોગમાં લ્યો, અમે ઘણું બધું બોલશું, પણ અત્યારે કોઈ કાંઈ બોલતા નથી. ને વાત એમાં એવી છે કે ભાઈ લાઈટ નથી પાછી, એટલે બધા મૂંઝાઈ ગયા છે. ને આપણે તો મૂંઝાતા છે જ નહીં, પણ અત્યારે શું કહેવાય કે તમારે બધાના ફૂલે ફૂલ સપોર્ટની જરૂર છે. શું કયો?
રડતો નથી એટલું જ છે, બીજું કાંઈ નથી કહેવાનું થતું આપણે. ને આ બધા ગાંઠિયા ખાઈ ગયા વધારે, સમજ્યા?
ગાંઠિયા અને શું કહેવાય કે જમણવારમાં કામકાજ વધી ગયું. આ જમી કારણ પછી વ્લોગની શરૂઆત કરીએ ને તોય તમને બધું પૂરેપૂરું બતાવવાનું છે. બે જાનમાં જવાનું છે, એક ભેબાની જાન છે ને એક ડમાહાની જાન છે. એટલે તમે છેલ્લે લગન બન્યા રહેજો. ને આ પહેલી વખત આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક વ્યૂની હારવર જ આવી જોઈએ ને કોમેન્ટ વ્યૂની હારવર જ આવી જોઈએ. આ વખતે મુકેશને એમ ન થવું જોઈએ કે આપણી યુટ્યુબ ચેનલમાં કોઈએ સપોર્ટ ન કર્યો. એક જ દિવસમાં ધબાધબી બોલી જવી જોઈએ વ્લોગમાં. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ હવે છે ને અમે શું કહેવાય કે ડાયરેક્ટ માંડવે પૂકી ગયા છે ને વરરાજાને બતાવીએ એને કેટલો હરખ છે એમ લગ્નનો, ને આ હરખ કેટલા સમય સુધી હોય પવણેલાને ખબર હોય. એટલે આપણે અત્યારે તો આ ભાઈનો અનુભવ જાણીએ કે કેવી રીતનું શું કહેવાય કે પ્રસંગ છે, શું છે, કેમ છે. તા વરરાજો વરરાજા તમને હરખ કેટલો
હરખ તો અટાણે તો છે, પછી શું થાય જોઈ જાય.
કેટલો કામ આમ?
હરખ તો હોય જ ને.
હા એમ એ તો ભાઈ મોઢા ઉપર તમને દેખાય છે કેટલો હરખ. ને આમ મહેંદી બેંદી ને બધું શું છે જમાવટ? મહેંદી કરવાની કોઈ આ કરવી પડે એવું છે.
ખાસ તો કરવી પડે. છેલ્લી પેલી મહેંદી છે.
તમે
આવો આવો હરુક પદુડો વરરાજો મેં પહેલી વાર જોયો.
તમે તમે મહેંદી કરી હતી?
હા, મહેંદી નથી કરી પણ અનુભવ થઈ ગયો વરદીમાં, એ આને થઈ ગયા હે.
હા, આમાં આમાંથી ઘણા બધા છે ને એ તો બધા વાંઢા જ છે, પણ આ આ અમારે શું કે પૌણેલાના અનુભવ બોલે ને શરૂઆત તો હું મજા જ આવે ને આમાંય ખરો ઉનાળામાં ભાઈ લગ્ન કર્યા છે એટલે જોઈએ હવે. હાલો તમે છેલ્લા લગ્ન બન્યા રહેજો. ઉનાળો છે એટલે ફરવા જવાનો ક્યાંનો? શિમલા મનાલીનો પ્લાન છે કે કાશ્મીર જવાનું છે?
ના નથી જવાય એમ.
કાશ્મીર
ના નથી જવાય એમ.
નથી જવાય એમ?
ના,
જવાનું એમ નહીં, જવાનું શિમલા જ હતું પણ વ્યવહાર ઓછો થયો છે.
આટો માર્યો, વ્યવહાર ઓછો છે. એ ભાઈ હજી તો ના, હજી બાકી છે વ્યવહાર કરવાનો.
વ્યવહાર
આ બધાને કહી દો પ્રફુલ કે વ્યવહાર બધા દબાવીને કરજો, આપણે છેલ્લે સમજી લેવું બધા.
તો પછી બુકિંગ થાય શિમલાની.
હા એમ. હાલો ભાઈ હવે તમે બન્યા રહેજો, હજી તો એક બીજો વરરાજો હતો એની હારે તમને મુલાકાત કરાવવાની છે. તો હાલો.
ફેમિલી ફાઇનલી મસ્ત મજાના અમે શું કાંઈ લગ્ન પ્રસંગ વાલી કંટાળી જમી કારવી ને તેડકો લાગી ગયો તો જોરદાર. ત્યાં આવી ગયા હતા એક નંબર લોકેશને, પણ લોકેશને આવીને એટલો જીવ બળી ગયો ને ભાઈ કે એની કોઈ સીમા નથી. આમ જોતો ખરી દુઃખનો દુઃખના વાદળા થઈ ગયા, કેમ કે સ્વિમિંગ પુલ અમારા ગામમાં જ છે ને આ ખાલી છે.
આ દુઃખનો ભાઈ
જો એમાંય હેવાળ થઈ ગયો, કેમ કે સુરતથી આવ્યા છે, આપણે કાંઈ ખબર નથી કે ભાઈ ભરેલો હે કે નહીં હોય ને. હું કે ભાઈ આપણો વ્લોગ આજ હેન્ડલ કરતા હતા અમારે સાગર, તો કેવો કે અહીંયા હેન્ડલ કર્યો કોમેન્ટમાં જરૂર તમે જણાવી દેજો. ને સ્વિમિંગ પુલ જોઈને બધી નારાજગી, બધાને નારાજગી જેવું ફીલ તો થાય.
છે ભાઈ આ સ્વિમિંગ પુલ જોઈને.
કેમ થાય પતુભાઈ? હવે બહારના આપણા દોસ્તારો આ બધા કારીગરો છે, સુરતથી બધા દોસ્તો રહે છે ને. હું કહું હાલો આપણે ગામમાં જાવું નાવા. આ જોઉં તમે હાલત. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બના રહો. હજી ત્યાં ક્યાં ક્યાં જાય ને ક્યાં ક્યાં રખડીએ એનું કાંઈ નક્કી નથી, તો કન્ટિન્યુ બના રહો તમે. જો ભાઈ જો આ બધા
ગરમી થશે.
પલ્લી ગયા પણ પલરવે આવ્યા ને આ અહીંયા દગો દઈ દીધો તો અહીંયા. ત્યાં જો આ કોકની બાગ છે ભાઈ, કોની છે એ ખબર નથી.
અમે બેઠા.
પતુભાઈ તમને ખબર? બેઠા જ ભાઈ, જોતા હોય તો તમે કહી દેજો કોની બાગ છે આ, ને જેની હોય એની. આપણે કાંઈ બીજું કાંઈ કાંડ કરતા નથી, શાંતિથી સાંયે બેઠા જ ભાઈ મસ્ત ના. હવે શું પ્લાન છે? કંઈક નવો પ્લાન નાખીએ કાં આગળ ને ભાઈ? નવા પ્લાનમાં તો હજી હું કે લગ્ન બાકી છે હો, આખા લગ્નમાં ધમડા રાટી બોલાવવાની તો બાકી જ છે, બરોબર ને?
હા,
એટલે આજના બ્લોગમાં આમ કંઈક બધું યુનિક જ આવે છે, કેમ કે બધા કારખાનાના કારીગરો જ છે એક હારે. બે અઢી લાખ બે અઢી લાખ રૂપિયા બગાડીને બધા અહીંયા આવ્યા, મારા એકલાના નહીં બધી ના થઈને.
બધા હીરા
તો હાલો કન્ટિન્યુ બના રહો, ઘડીક બાગમાં બેસીને આનંદ લઈ. અહીંયા પવન આવે સ્ટાર્ટ હો. મિત્રો બધીમાંથી રખડી કારવી, લગ્ન પ્રસંગ કરી ને ઘેર આવીને હુઈ ગયો તો મસ્ત મજાનો. જો કે હજી લગ્નમાં આમ બધીમાં આમ આટા મારીને ને હવે ઘેર આવ્યો સાગડી, તો ઘડીક હુઈ ગયો તો હવે હું હુઈને પછી થોડોક આરામ કરીને જામ, કેમ કે ઉજાગરો હતો ને. નન્ની અમારે જો દેહમાં આવીને ડાયરેક્ટ આ કયા કેસલા છે?
દરિયાના.
હા હું જોતો કેસલા સિવાય કઈ ભાવતું ને.
કેટલા જ ભાવે.
આ ભાઈ નની દરિયાના કેસલા લઈને વહી આવીશ. આ જોઉં તો કેવા છે, એક નંબર જો, મોટા મોટા છે જો. પણ આ ખાડી જવા ખાવાની મજા આવે કે ન આવે એ આપણે ખબર નથી. આ એક કેસલો તો જવું મોટો. હાલો ફેમિલી, હવે એ કેસલા બનાવી નાખે ને આપણે જવાનું છે અત્યારે ડિસ્કો કરવા, કેમ કે સાતસો આઠસો કિલોમીટર મેકીને આપણે ડિસ્કો કરવા માટે સ્પેશિયલ આવ્યા છે ને જવાનું છે આડી ફટાકડીને લઈને પાછા. તો હાલો કન્ટિન્યુ બના રહો.